નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વાગરાદહેજ પોર્ટ સહિત વાઇટલ ઇન્સ્ટોલેશન પર મરીન પોલીસની ચાંપતી નજર. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિને ધ્યાનમાં રાખીને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનાવવામાં આવી છે. ભરૂચ જિલ્લામાં દેશના સૌથી મોટા કેમિકલ ક્લસ્ટર અને દહેજ પોર્ટ પર વિશેષ સુરક્ષા ગોઠવવામાં આવી છે. સમુદ્ર કિનારાના ત્રણ તાલુકાઓના પોલીસ સ્ટેશનોની ટીમો સતત પેટ્રોલિંગ કરી રહી છે. મરીન પોલીસ દરિયાઈ વિસ્તારમાં નિરીક્ષણ કરી રહી છે. ભરૂચ શહેર ડીવાયએસપી સીકે પટેલના જણાવ્યા અનુસાર, શંકાસ્પદ પ્રવૃત્તિઓને તાત્કાલિક રોકવા માટે તમામ એજન્સીઓને એલર્ટ કરવામાં આવી છે. Cyber crime police social media પર વિશેષ નજર રાખી રહી છે. દેશદ્રોહ અને ઉશ્કેરણીજનક પોસ્ટ કરનારા સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. જિલ્લાના મહત્વપૂર્ણ સ્થળો અને વાઇટલ ઇન્સ્ટોલેશનની સુરક્ષા વ્યવસ્થા પણ વધારવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ સરફરાઝ સોલંકી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, ભરૂચ.